રાજકોટમાં VTV ન્યૂઝના અહેવાલ બાદ પણ તંત્ર ન જાગ્યું. હરિહર ચોકમાં વોકળા પર દુર્ઘટના બનવાની VTV ન્યૂઝે આશંકા વ્યક્ત કરી હતી. અહેવાલ પ્રસારિત કરી ચેતવ્યા છતાં તંત્ર ન જાગ્યું. હવે વરસાદ બાદ વોકળાનો ભાગ બેસી ગયો છે. વોકળાનો જે ભાગ બેસી ગયો ત્યાં મોટા હોર્ડિંગ્સ લાગ્યા હતા, તો પોતાની ભૂલ સમજાતા Rajkot કોર્પોરેશને રાતોરાત હોર્ડિંગ્સ ઉતારી લીધા છે. વોકળાના બેસી ગયેલા ભાગ પાસે વાહનોની અવરજવર બંધ કરી RMCએ સંતોષ માન્યો છે. બેસી ગયેલા વોકળા પર હજુ પણ વાહન ચાલકો અને રાહદારીઓ માટે જીવનું જોખમ છે. તો VTV ન્યૂઝે સમગ્ર અહેવાલ પ્રસારિત કર્યો હતો. તંત્રને આખરે ભૂલ સમજાતા રાતોરાત હોર્ડિંગ્સ હટાવ્યા છે. VTV ન્યૂઝના અહેવાલ બાદ પણ તંત્ર ન જાગ્યું. એમ કહ્યું હતું કે જે રીતે આ સમગ્ર દુર્ઘટના સર્જાશે ત્યારે માત્ર ને માત્ર RMCએ પોતાનો હોર્ડિંગ્સ લગાવી અને આ સમગ્ર રસ્તો જે છે તેને બંધ કરીને સંતોષ માન્યો છે. ભૂલ સમજાતા રાતોરાત તેમણે હોર્ડિંગ્સ હટાવ્યા છે. તો અહેવાલ બાદ પણ તંત્ર ન જાગ્યું અને હરિહર ચોકમાં વોકળા પર દુર્ઘટના બનશે તેવો અહેવાલ જે છે તે VTV ન્યૂઝે પ્રસારિત કર્યો હતો.
VTV ન્યૂઝની ટીમ દ્વારા થોડા દિવસ પહેલા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. રાજકોટનો હરિહર ચોકનો વોકળા ઉપર ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, ગમે ત્યારે દુર્ઘટના બની શકે છે. હવે હું જે પહેલાના દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર જોશો અને હવેના દ્રશ્યો હું દેખાડીશ. વીટીવીના રિયાલિટી બાદ આ દ્રશ્ય સર્જાયા છે. અમે જ્યારે માહિતી દેખાડી રહ્યા હતા કે આ દ્રશ્ય ગમે ત્યારે સર્જાશે અને હવે આ બીજા દ્રશ્યો છે કે આ જે આ ઘટના છે તે સર્જાઈ ચૂકી છે. આ રાજકોટના હરિહર ચોક ઉપર આવેલો વોકળાનો સ્લેબનો ભાગ છે તે બેસી ગયો છે. ગમે ત્યારે આ વોકળાનો ભાગ છે તે ધરાશાયી થઈ ચૂકે છે. આ રાજકોટના હરિહર ચોક ખાતેના સીધા દ્રશ્યો છે. મોટી દુર્ઘટના અટકતા રહી ચૂકી છે, પરંતુ હજુ પણ આ દુર્ઘટના અટકી ચૂકી ગમે ત્યારે થઈ શકે છે, કારણ કે મહાનગરપાલિકાના પાપે ગમે ત્યારે ગમે એનો ભોગ લેવાઈ શકે છે. આ દ્રશ્યો છે રાજકોટના હરિહર ચોક ખાતેના કે જેના અહીંયા મસ્ત મોટું બેનર લગાવવામાં આવ્યું હતું, બેનરને ઉતારી લેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા રાતોરાત આ ખાડો છે તે બુરી નાખવામાં આવ્યો છે. આ સ્લેબનો ભાગ જ્યારે બેસી ગયો હોય ત્યારે ગમે ત્યારે ધરાશાયી થઈ ચૂકે છે. જે રાજકોટના સીધા દ્રશ્યો છે કે એ રીતના આ જે વ્યક્તિ છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, રાતે કેવી રીતે અહીંયા ઘટના બની?
સાહેબ, રાતે સવારના જ ઘટના બની હતી કે પરમદી જે વરસાદ આવ્યો ત્યારે નાડું બેસવાનું જ હતું અહીંયાથી અને બેસી ગયેલું જ હતું અને અમે મ્યુનિસિપાલિટીને ફરિયાદ કરવાના જ હતા કે સાહેબ, આ કોઈ મોટી દુર્ઘટના બને ને એના માટે આ હોર્ડિંગ્સને આવવાને ફોન કરો અને જે વ્યવસ્થિત. એને પહેલા જ કાલે એવો બનાવ બની કે સવારે હું જ્યારે ઉઠીને ઘરેથી આવ્યો, બાઈક મારું બાઇક અહીંયા રાખ્યું, એ ભેગું બાઇક સોતો જ હું અંદર ખાડામાં ઘૂસી ગયો હતો અને આ જે હોર્ડિંગ છે એ મારી માથે સેજ નમી ગયું હતું.
મારી થોડાક નસીબ સારા છે, હું બચી ગયો છું, આ કોઈ જૂઠી વાત નથી. અને સાહેબ લોકોને જ્યારે હું મારે જરૂરી કામથી બહાર નીકળી ગયો, અર્જન્ટ મારે જવાનું હતું, સાંજે જ્યારે હું આવીને જોઉં છું ત્યારે બે ચાર જેસીબી મશીનને સાહેબોને બધા કામ કરતા હતા. ત્યારે સાહેબોને મેં કીધું, સાહેબ આ ખોદોમાં આ ખોદી હાવ સાવ ખોદીને વ્યવસ્થિત કરો. પણ આ લોકોએ જે તે કઈ ભરતી હતી, આને ભરતી આ બે ઓટા હતા એ બે ભરતી નાખી દીધા છે. એમાં એની ભરતી નાખીને એક ટ્રેક્ટર નામાં નાખી લોલમ કોપ કરીને આ લોકો વ્યા ગયા છે. મારી પાસે સાહેબોના રાતના લાઈવ વિડીયો છે, જે કામ કરતા હતા જેસીબીના એ સાહેબો છે, અધિકારી છે બધા, એ કે 8 દિવસ કામ ચાલશે, એની બદલે રાત્રે 1 કલાકમાં આ લોકો બધું લોલમ પોલ કરીને ભાગી ગયા છે. એ મારી હકીકત છે.
ચોક્કસથી જે વ્યક્તિ છે, નજરે જોનાર વ્યક્તિ પણ અહીંયા છે, કારણ કે તેમની ઉપર આ જે દુર્ઘટના અટકતા સહેજ રહી ગઈ છે. આ દ્રશ્યો છે કે અંદરથી જેટલા બેલા પણ નીકળી ચુક્યા છે અને આ દ્રશ્યો છે કે આજે હરિહર ચોકના વોકડાની રિયાલિટી થોડા દિવસ પહેલા જ VTVએ દેખાડી હતી કે આ વોકડાનો સ્લેબ નીચે ઉતરીને દેખાડી હતી કે આસપાસનો આ વોકડાનો સ્લેબ ગમે ત્યારે ધરાશાયી થઈ ચુકે છે. ત્યારે આ રાજકોટમાં જેટલા વોકડા ન દેખાય તે માટે પતરા પણ લગાવી દેવામાં આવ્યા છે. આ જે દ્રશ્યો છે કે જે અત્યારે સ્થિતિ છે તે ક્યાંક નિર્માણ પામી છે અને આ દ્રશ્યો અમે તમને દેખાડી રહ્યા છીએ કે ક્યાંક આ દુર્ઘટના મોટી જવાબદાર હજુ પણ ઠેરવાઈ શકે તેવી સ્થિતિ લાગી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે હું આપને આ સીધા દ્રશ્યો દેખાડી રહ્યો છું રાજકોટના કે રાજકોટમાં હરિહર ચોકમાં મોટી દુર્ઘટના બનતા સહેજ અટકી ચૂકી છે, પરંતુ હજી મહાનગરપાલિકા જો કોઈની રાહ જોશે તો મોટી દુર્ઘટના છે તે ગમે ત્યારે સર્જાઈ શકે તેમ છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેયડ, VTV news, Rajkot.